ખેડૂત મિત્રો, વનરાજભાઈ આગળ તમને શિવકૃપા ટ્રેલર મળી જશે. 50, 90 અને 100 ફૂટમાં તમને સાવ નવા ટ્રેલર બનાવી આપશે. હેવી અને મીડિયમ બંને ટ્રેલર તમને બનાવી આપશે સાવ વ્યાજબી ભાવમાં. તો ક્યાં જોવા મળશે અને વનરાજભાઈનો મોબાઈલ નંબર આપણે આગળ વિડીયોમાં જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈપણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં નંબર આપેલો છે 96016 17064 વાળો, તે માત્ર જાહેરાત માટેનો જ મોબાઈલ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર. આ ટ્રેલર ક્યાં જોવા મળશે તે આપણે આગળ વિડીયોમાં વાત કરીએ. તો ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આ છે શ્રી શિવકૃપા ટ્રેલર, જે મિત્રો વનરાજભાઈનું ટ્રેલર છે તે બનાવી આપશે તમને. 90, 50, 90, 100 ફૂટમાં બનાવી આપશે. તમારે જે પ્રમાણે ટ્રેલર જોતું હોય તે પ્રમાણે ટ્રેલર અને કલર બની જશે અને ફૂલ હેવી ટ્રેલર જોતું હોય તો પણ મળી જશે અને મીડિયમ ટ્રેલર પર તમને મળી જશે. શિવકૃપા ટ્રેલર તમારો મનગમતો કલર સાથે મળી જશે અને ફૂલ હેવી, ટોટલ જવાબદારી શિવકૃપા ટ્રેલરમાં ટોટલ જવાબદારી લેવામાં આવશે. અને મિત્રો, ટ્રેલર જોવા માટે તમે આગળ વિડીયોમાં એડ્રેસ મળી જશે, તો રૂબરૂ જઈને ટ્રેલર જોઈ પણ શકો. તો વાત કરીએ આપણે આ ટ્રેલરની કિંમતની, તો વનરાજભાઈ, નામ વનરાજભાઈ છે અને મિત્રો, વનરાજભાઈએ ટ્રેલરની કિંમત 1,35,000 રૂપિયા રાખેલી છે. તો વનરાજભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 97271 26305. વનરાજભાઈનો મોબાઈલ નંબર છે. 1,35,000 રૂપિયા ટ્રેલરની કિંમત રાખેલી છે અને આ ટ્રેલર તમને જોવા મળશે જિલ્લો જુનાગઢ, તાલુકો ભેસાણ, તો ગામ પરબવાડી ગામ જોવા મળશે. નામ વનરાજભાઈ. વનરાજભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો ખેડૂત મિત્રો, વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ વનરાજભાઈનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે વનરાજભાઈનો કોન્ટેક કરી અને પ્રોપર પરબવાડી ગામ જઈ આ ટ્રેલર તમે જોઈ અને ઓર્ડર દઈ શકો છો. અને મિત્રો, ટ્રેલર તમને હાજરમાં પણ મળી જશે અને મનગમતા કલરમાં અને હેવી, મીડિયમ બંને મળી જશે. તો વધુ માહિતી માટે વનરાજભાઈનો કોન્ટેક કરી લેવો. જય વછરાજ.